અનેક ગાડીઓના કાફલાના સાથે ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચી રહ્યા છે રાજપીપળા અને રસ્તામાં ઠેર ઠેર તેમના સ્વાગત પણ થઈ રહ્યા છે અને ફટાકડા પણ ફૂટી રહ્યા છે. તિલકવાડા પહોંચે છે જ્યારે આ ધારાસભ્ય અને તેમના સમર્થકો અને કેવો માહોલ હતો તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારમાં અને ડેડિયાપાડામાં આજે દિવાળી છે અને દિવાળી જેવો માહોલ છે. આ શબ્દ છે ત્યાંના સ્થાનિક લોકોના, આદિવાસી સમાજના જે આગેવાનો છે તેમના, કેમ કે ધારાસભ્ય ચૈતર વસાવા એક લાંબી કાનૂની લડાઈ બાદ આજે તે જેલમાંથી બહાર નીકળ્યા છે અને જ્યારે તે વડોદરાથી રાજપીપળા જઈ રહ્યા છે અને ઠેર ઠેર વચ્ચે તેમના જે ગામો આવે છે ત્યાં તેમના ભવ્ય સ્વાગત થઈ રહ્યા છે અને આ ધારાસભ્ય અને તેમના સમર્થકોના ગાડીઓનો કાફલો પહોંચ્યો હતો તિલકવાડા અને તિલકવાડા પહોંચે છે તે સમયે ફટાકડા પણ ફૂટી રહ્યા હતા, ગાડીઓની લાંબી કતારો હતી અને ધારાસભ્યને આવકારવા માટે આ ધારાસભ્યના જે ટેકેદારો છે તેમના ચાહકો છે તે થનગની રહ્યા છે અને જ્યાં જ્યાં ધારાસભ્ય પહોંચી રહ્યા છે ત્યાં તેમને આવકારવામાં પણ આવી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર નીકળતા જ તેમણે હુંકાર કર્યો છે. પોલીસ પર તેમણે ગંભીર આરોપ પણ લગાવ્યા છે, સરકારને પણ ઘેરી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે તે આદિવાસી સમાજના લોકો આ રાજ્યના લોકોના પ્રશ્ન ઉઠાવે છે તે કારણસર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તેમને ખોટી રીતે ફિટ કરી દીધા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમની લોકપ્રિયતા દિવસે ને દિવસે ત્યાં વધી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સાથે પણ તેમને અવારનવાર બોલવાનું થતું હોય છે. અને આજ ડેડિયાપાડામાં જ્યારે એટીવીટીની બેઠક હતી અને તે સમયે આ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ ત્યાં હાજર હતા. બોલાચાલી થાય છે, મારામારી થાય છે અને ત્યાર પછી આ ધારાસભ્ય પર ગુનો દાખલ થાય છે, તે જેલમાં જાય છે અને અંતે આજે તે જેલમાંથી બહાર આવ્યા છે અને તેમના સમર્થકો તેમને ઉમળકાભેર આવકારી પણ રહ્યા છે અને આ દ્રશ્યો છે તિલક વાડાના. આમ ધારાસભ્ય ચૈતર વસાવા હવે રાજપીપળા પર પહોંચવાના છે. સંભવ જ છે ત્યાં તે સભા કરી શકે, તેમના સમર્થકો સાથે તે વાત કરી શકે અને તે સમયે સરકાર છે તેને આડે હાથ લેતો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.